Gujarati film ઇન્ડસ્ટ્રીના વિકાસ અને પ્રગતિને ઉજવવા માટે AEJE the film factory દ્વારા એક વિશિષ્ટ ગેધરિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી ફિલ્મ જગતના કલાકારો, નિર્માતાઓ અને મીડિયા પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. આ વિશિષ્ટ સમારંભ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા પ્રોફેશનલ્સ અને સર્જનાત્મક માણસોને એકસાથે લાવી મનોરંજક ચર્ચાઓ, નેટવર્કિંગ અને સિનેમેટિક વિશેષતાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રોગ્રામ જયમીન પટેલ દ્વારા સંચાલિત હતો અને અનેક પ્રોડ્યુસર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે અમિત રમેશ રૂગાની. એજે પ્રોડક્શન્સની અંદર હું as a HOD writing and direction ટીમમાં છું અને એજેનું વિઝન બહુ અલગ છે, જે આજકાલ બહુ ઓછા પ્રોડક્શન હાઉસીસનું હોય છે. તો મારો મંતવ્ય એટલો જ છે કે એજે છે ને, એને કોઈ કંપની તરીકે જોવામાં ના આવે. It's a family, it's a community, એક કમ્યુનિટી છે, રાઈટ? અને એજેનું વિઝન હું તમને અમુક વર્ડ્સમાં કહી દઉં ને તો dedication, fire and talent, that's it. તમારી પાસે આટલું છે ને તો એજેના દરવાજા ખુલ્લા છે તમારા માટે. અમે ભૂતકાળની અંદર એજે ત્રણ ફિલ્મો કરી છે. We started with Dhampachhada, Antaral અને દેન લાસ્ટ અબ્બા ડબ્બા જબ્બા. અને આગળનું અનાઉન્સમેન્ટ હવે થશે હમણાં ઇવેન્ટની અંદર, તો એના માટે વેઇટ કરો.
આજનો કાર્યક્રમ શું હતો અને કોણ કોણ ઉપસ્થિત રહેવાનું, શું મુખ્ય
સી, અમે આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઇન્વાઇટ કરેલી છે, બટ સર્કમસ્ટાન્સીસને જોઈને જે લોકો અવેલેબલ હશે એ લોકો અવેલેબલ રહેશે અહીંયા ઇવેન્ટમાં. અને આજનો એજન્ડા એવો છે કે અમે કંઈક first time ever in Gujarati film industry કંઈક એવું અનાઉન્સ કરવા જઈ રહ્યા છે જે આજ પહેલાં થયું નથી ક્યારે.
આપનું નામ અને પરિચય.
મારું નામ રુચા શાહ છે અને એજે the film factory, એમાં હું એઝ અ પ્રોડ્યુસર, મતલબ એઝ અ ઓનર છું. હવે અમારી જે કંપની છે એની અંદર બે અલગ અલગ કંપની છે, એજે પ્રોડક્શન અને એજે એન્ટરટેનમેન્ટ, બેમાં અમે કામ કરીએ છીએ.
મેડમ, આજે ખાસ એનાઉન્સમેન્ટ થવા જઈ રહી છે, શેના અનુલક્ષી છે અને મુખ્ય હેતુ શું છે એનાઉન્સમેન્ટનો?
હવે મેઇનલી છે ને, મેઇન જે અનાઉન્સમેન્ટ છે, અમે 2025, 2026, 2027 એમ 3 વર્ષનું અમારું જે ફ્યુચર પ્લાનિંગ છે, જે અમે ફ્યુચરમાં મૂવીઝ કરવાના છીએ, એનું અમે અનાઉન્સમેન્ટ કરીશું વિથ સબ્જેક્ટ, સબ્જેક્ટ કયો છે મૂવીનો, ટાઇટલ શું છે અને કયા મહિને અમે ફ્લોર ઉપર જઈશું, એ ડિટેલમાં અમે આજે અનાઉન્સમેન્ટ કર્યું. 3 વર્ષનું અમારું પ્રોજેક્શન અનાઉન્સમેન્ટ છે.
તમારા ત્રણ મૂવી છે, એમાં તમારા પ્રોડક્શન મેનેજરનો શું રોલ રહેવાનો છે 3 વર્ષ માટે?
અમારા એઝ ઓફ ત્રણ મૂવી તો ઓલરેડી બની ગયા છે, જે અમે આ મે મહિનાથી રિલીઝ કરવાનું સ્ટાર્ટ કરીશું. પણ જે 3 વર્ષનું અનાઉન્સમેન્ટ છે એમાં અલગ અલગ ટાઈપના, અલગ અલગ ઝોનરના બધા જ મૂવી અમે એની અંદર અમે પસંદ કર્યા છે. આજનું આ ફંક્શનનું મેઇન અમારું છે કે અમારે બી ડાયરેક્ટર્સ કે અલગ અલગ જે બી માણસો હોય, મતલબ જે બી ડાયરેક્શન ટીમ છે, એડિટર ટીમ છે, એમાં અમારે બી જરૂર છે, તો એના માટે કે બધા મળીએ, ગેટ ટુગેધર.